ગયા છે ગવાડા અને આજે તમને એવા એક અઘરી નોટના બતાવવાના છીએ. તમે જોઈ શકો છો કે અત્યારે બૂમ પર આવે છે આ ડુબલીકેટ બંકો, તમારો જોઈ લો. આ આપણે આવી ગયા છે ગવાડા એમના જોડી. તો હું કેવું છે ભાઈ ડુબલીકેટ બંકો?
હે મા મોટી.
ભાઈ બગડ્યા ભાઈ, જો આ મોઘી બગડી ભાઈ, જોવું છે ભાઈ
તો કાયદેસર આપણે મળી ગયા ભાઈ લાડોલના ગમની, બરોબર.
ગમન ભાઈ. હા ગમન, હા
તો કાયદેસર માહોલ ગરમ હે ને મારો વાઘ આવ્યો.
વાઘ આવ્યો ભાઈ. તો મિત્રો આ છે આપણે ડુબલીકેટ બંકો. તમે કહેતા હતા કે ભાઈ ડુબલીકેટ બંકા લ્યો અને તમે એનો બ્લોગ લાવો. તો મિત્રો આજે ફાઇનલી એમના ઘરે જ આવી ગયા. આપણે સ્પેશિયલ અહીંયાથી નીકળ્યા ત્યારે આપણે કીધું કે ભાઈ આપણે ડુબલીકેટ બંકાને મળવું છે. તે આજે આ બે ત્રણ જગ્યાએ ફર્યા પણ મળ્યા નહીં, પણ સ્પેશિયલ એમના ઘરે આવી ગયા હતા, મળી ગયા. તો આ એમની ફેમિલી છે, તમે જોઈ શકો છો. અહીંયા ડુબલીકેટ બંકાની આ ફેમિલી છે, એના કાકા છે, એના ભાભી છે, એની બેન છે, એના ભાઈ છે અને આ પોતે ડુબલીકેટ.
હે ને મા મોટી.
અરે મોઘી એટલે તમે આ બધું કઈ લાયા મને ખાલી ગયો હેડો. હા એવું ફૂમતાજી નોશી હે?
એટલે આ તો ફૂમતાજીની ડોશી છે. ઓહો, ખોટું ના વિચારતા પાછા.
પણ તમને એક વાત કહું, ફૂમતાજીને ખબર પડશે ને રખો પડશે મારા રોવો પાછા હતા.
એ તો લોચાવાળું કે છે ને.
હા હા એવું.
હા,
તો મિત્રો આ જો તમે જુઓ એ કંઈક મોઘી મોઘી કરે છે તો એ લોચાવાળો તો નહીં પછી.
ઓહો, ખોટું ના માનતા પાછા.
હા હા ખોટું એટલે આપણે પૂછો તો ખરા તમે યાર મોઘી કોઈ આમ તમે આમ એનું કોઈ રહસ્ય તો હશે ને યાર.
હવે તો કોઈ નહીં, ફૂમતાજીની ડોશી.
કા એવું તો આ ફૂમતાજી મળ્યા ખરા તમે?
ઓહો, ના જવાનું.
તો આપણે ફૂમતાજીને આમાં મળવું પડશે, કે હારું ફૂમતાજી અમારા ડોશીને આ ડુબલીકેટ બંકો મને લાગે લઈ જવાના. હા એવું નહીં ને?
ના ના, ઓહો,
હા એવું. તો મિત્રો ફાઇનલી આપણે અહીંયા આપણે બ્લોગનું શૂટિંગ કરવા માટે આવેલા હતા. તો તમે જોઈ શકો છો કે આ ડુબલીકેટ બંકો આપણને મળી ગયો છે અને એમના અંગા થોડી ચર્ચા કરવાની છે. અહીંયા આવો ભાઈ. તો મિત્રો આપણો એક મિત્ર છે ખાસ અને અહીંયા આપણે ગવાડાના છે અને એમની પણ એક આઈડિયા આજે આપણે બનાવી છે, બરાબર. ફેસબુક પર એમનું પેજ બનાવ્યું છે, તો એમના વિડીયો હવે ફેસબુક ઉપર આવશે તો એમને સપોર્ટ કરજો મિત્રો. અને બહુ
લાઈ છે કોમેન્ટ કરવાનું ભૂલતા ના.
હવે એટલે એમને સપોર્ટ કરજો મિત્રો.
ઓમ
આપણે જેવો સપોર્ટ કરો એવો પણ એ ભાઈને પણ સપોર્ટ કરજો, બરાબર.
ઓમ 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 કરીને છે બટન
કારણ કે એમના ઇન્સ્ટાગ્રામમાં તો વિડીયો જાય જ છે મિત્રો, પણ એમના કહેવાનો મતલબ કે ફેસબુકમાં હોય તો થોડા ઘણા એમને કંઈક ખર્ચી તો નીકળે ને.
કે હા, કાયદેસર માહોલ ગરમ.
શું કહેવું હાજે ને, બરાબર ને?
હા ના, બસ બસ.
બીજું કોઈ કહેવું અમારા મિત્રોને?
એ મમ
આ મોગી વચમાં આવી જાય એટલે મને યાર આંસુ આવી જાય. હો હા આવો એક દાડો આપણે લાડોલ બાજુ આવો અને આપણે પછી મળીએ. તો મિત્રો આપણે ફાઇનલી હવે જવાના છીએ. તો હવે ડુબલીકેટ બંકાને મળી લીધું છે. તો મિત્રો આપણને આનંદ થયો અને બહુ સારો વ્યક્તિ છે અને એમને સપોર્ટ કરજો મિત્રો. અને આપણે નાના માણસને સપોર્ટ કરવો જ જોઈએ અને બહુ વ્યવસ્થિત માણસ છે અને એમના વિડીયો સારા આવે છે. ઇન્સ્ટાગ્રામમાં તો બૂમ પર આવે છે, તો હવે તમને યુટ્યુબ પર આવશે, પણ આપણે યુટ્યુબ પર એમને ચેનલ સરસ વ્યવસ્થિત બનાવી આલવાની છે અને એમના કોમેડી વિડીયો આવે છે. તમારી ચેનલનું નામ શું છે?
ડુબલીકેટ બંકો ચોસઠ ઓગણીસ.
ડુબલીકેટ બંકો ચોસઠ ઓગણી એમની ચેનલનું નામ છે. તો મિત્રો હાલ જ જાઓ ને એમની ચેનલમાં જઈને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો
જો સબસ્ક્રાઇબ, લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા ના ભાઈ. આ સબસ્ક્રાઇબ કરજો ભાઈ. હું કરે ગીસ ગીસ દઈ.
તો મિત્રો ફાઇનલી જોઈ લીધું છે. તો જય માતાજી, જય માતાજી ભાઈ ડુબલીકેટ બંકા.
જય માતાજી.
તો આવજો. તો મિત્રો ફાઇનલી મિત્રો આપણે કહેવાનો મતલબ કે આપણે કુકરવાળા હતા અને હવે આપણે ઘરે જવાના છીએ અને આપણે આ લાલભાઈના નિખિલભાઈના રિક્ષામાં સવારી કરીને આપણે તો મેકવા જવાના છીએ, કારણ કે આપણે અહીંયા બ્લોગ બનાવવા માટે મંદિરે આવેલા હતા. એમની જે જે સ્થળ છે, જગ્યા એમની, ત્યાં આવવા માટે જે વિડીયો બનાવે છે ત્યાં જોવા માટે આવેલા હતા. ત્યાં અહીંયા એરિયા ખોડિયાર માતાનું મંદિર છે કુકરવાળા, ત્યાં જ એમનું શૂટિંગ ચાલતું હોય. અને તમે જોઈ શકો છો કે લાલભાઈ અત્યારે ફૂલ પેલા ક્યાં મૂડમાં છે ત્યાં અત્યારે તમે જુઓ તો આમ ખુશ થઈ ગયા. તમે જુઓ
લાયા છું બસંતી, તે બસંતીમાં જઈએ હવે ઘેર, કારણ કે બસંતી બહુ મજબૂત લાગે હો.
બસ
અરે
તો બસંતીમાં બેસવું ચલાવીએ લાલભાઈ તમારે?
ના બસ આપણને નહીં, ના આવડે છે એવું નહીં કહેતો કે નહીં આવડતું, બધું આવડે, બધું આવડે, પણ આપણે ચલાવતા નહીં, આપણે ચલાવતા નહીં, ચલાવતા આવડે પણ આપણે ચલાવી નહીં ભાઈ.
હા, અરે જોવો તો ખરા, ચલાવો તો ખરા. ના ના નહીં આવડતી, નહીં આવડતી, ના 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 ખોટી વાત, ખોટી વાત, નહીં આવડતી. આ તો ચલાવો તાન. લે નિખિલભાઈ તમારે ચલાવીએ?
ના ના, ઓવા.
આવડે?
બધા ડ્રાઈવર છે અમારા ટીમમાં, અમારા ટીમમાં બધા બધા ડ્રાઈવર છે.
ગપ્પો મારા બોલો. અરે
અમે તો હેલિકોપ્ટર ઊંધી ચલાવીએ પણ પંચર પડી હેલિકોપ્ટર.
પણ
કે પંચર પડ્યું.
આ તમે જોવા પેલી બાજુ બાવળીઓ પડી ગયો, એ ઓન ટાયર અડી ગયું હતું, એના કારણે ઓન પંચર પડ્યું.
હું ગપ્પો મારતા હશે અહીંયા.
બોબી માના બસ,
બો આ વળી ક્યાં માતા પાસે બોબીમાં
બોબી માન ભૂવો છું હું.
એવું?
આ પૂછો ઓન,
અલ્યા મિત્રો તમને ખબર છે બોબીમાં ચો છે સર? આપણા આખા વર્લ્ડમાં બોબીમાં નામ નહીં આ લાયેલા ભાઈ તમે
તમે જોજો ખાલી મારી ચેનલ ખોલીને.
એવું?
હા
એટલે બોબીમાં એટલે હું કામ કરે મને કહો એટલે ખબર પડે મારા મિત્રો હું કામ કરે.
બધું કોમ કરે, બધું તમે કયો એ કોમ કરે.
મિત્રો તમારે સેટિંગ વેટિંગ કરવું કે છે કરી આલશો?
માતાજી છે
એટલે સેટિંગ કરી આલશે માતાજી?
બધું બધું.
લગન બગન કરવા હોય તો શું કેવું? સાચી વાત. આપણે બીજું શું કીધું, લગન કરવાની વાત કરી, સેટિંગ એટલે લગન નહીં.
અહીં ખાલી એક શીફર ચડાઈ જવાનું, બધું કોમ કરી દેશું તમે.
તો મિત્રો તમારે પણ જો બોબીમાના દર્શન કરવા હોય તો કુકરવાળા લાલભાઈ તો આવજો ને, નિખિલભાઈ લઈને આવશે. એમનું એડ્રેસ છે એ કુકરવાળા. આવીને તમે ખાલી કોકને પૂછશો ને આવડા છોકરાને, ચાર વર્ષના છોકરાને, તે લાલભાઈનું એડ્રેસ ને નિખિલનું બતાડશે ભાઈ. તો મિત્રો આપણે ગમત મજાક બહુ થઈ ને હવે આપણે આ જોવા લાલભાઈ શું કહેવાય કે બસંતી યાર?
બસંતી
અરે યાર
આ સ્ટીકર મારેલું હતું.
કઈ સ્ટીકર? હા, તો આ બસંતીનું સ્ટીકર નહીં હોય તો પહેલાથી જ છે આપણે.
અરે
તો મિત્રો આપણે હવે એમને મૂકવા જવાના છે અને બહુ થઈ ગયું બિચારા, એમને થોડું કામકાજ છે, એમનું વિડીયોનું શૂટિંગ ચાલુ છે એટલે જવાના છીએ. અને બહુ મજાક મજા, બહુ સારા વ્યક્તિ છે અને મારા ખાસ મિત્ર છે અને નિખિલભાઈ. અને મિત્રો આપણે હવે આપણે લાડોલ પાછા રિટર્ન જવાના છીએ અને તમને ખબર છે કે આપણે આખો દિવસ બ્લોગનું શૂટિંગ જ કરતા હોય એટલે બીજી જગ્યાએ જવાનું છે. તો લાલભાઈ છેલ્લી વાર કોઈ કહેવું હોય કહી દેજો મિત્રો, પછી હતા ને કે કીધું નહોતું હોય ગમનભાઈ.
બસ બસ અમારા ગમનભાઈની ચેનલ છે ભાઈ બ્લોગની.
હા
અને આ બસંતી તમે કોક દાડો ઓટો મારજો ખાલી, આ બસંતીમાં ભૂકા કાઢી નાખશે એવી છે આ બસંતી.
હું હું કહું આ નિખિલભાઈ છે મૂડ નહીં કોઈ લોચા નહીં.
નિખિલભાઈને લેતા નહીં. નિખિલભાઈ, નિખિલભાઈ તમે કોક કહી નાખો હવે.
આ મારી રેલગાડીની ચેન ઉતરી ગઈ.
આ એમને રેલગાડીની ચેન ઉતરી ગઈ તો આપણે ચલાવવાની છે, તો તમને કોઈને આવડતી હોય તો એમના નિખિલભાઈને તો કોન્ટેક્ટ કરજો, પૈસા આપશે એમ તો પાંચ દસ રૂપિયા વાપરવા. શું કેવું, સાચી વાત ને?
હવા પાસે જે જોતા હોય એ બધા આલી દે.
હા, તો જય માતાજી મિત્રો. તો લાલભાઈ આપણે હવે નીકળીશું. જય માતાજી.
જય માતાજી હો ભાઈ,
તો આના આવજો આના અને એમના કોમેડી વિડીયો જોવા માટે એમની આઈડીને ફોલો કરજો. તો જય માતાજી.
જય માતાજી.